અરવલ્લીમાં ભ્રષ્ટાચારનો વધુ એક સનસનીખેજ ખુલાસો. માલપુર તાલુકામાં થઈ રહેલ ભ્રષ્ટાચારનો એક સનસનીખેજ ખુલાસો. માલપુર તાલુકાના સુરજપુર ગામના હિતેશભાઈ રામાભાઈ પટેલ આક્ષેપ કર્યો છે કે બે ટર્મ તાલુકા પંચાયત પ્રમુખ રહેલા અને હાલ ભાજપ સંગઠનમાં ચાવીરૂપ હોદ્દો ભોગવતા વ્યક્તિ મને આડકતરી રીતે ધમકીઓ અપાવી રહ્યા છે. તે ભ્રષ્ટાચાર વિરોધમાં અરજીઓ તો કરી પણ તારું શું આવ્યું? સરકાર અમારી છે, અમારું કશું તૂટે એમ નથી. અરજદારનો આક્ષેપ છે કે વગદાર અને તેમની મંડળી વિકાસના તમામ કામો કોન્ટ્રાક્ટર બની કરી રહ્યા છે, જેમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરી ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. માલપુર તાલુકા વિકાસ અધિકારી પણ બધું જાણતા હોવા છતાં કેમ ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવી રહ્યા છે? શું તેઓની પણ આ ભ્રષ્ટાચારમાં ભાગીદારી હશે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.
Patel Hitesh Kumar Ramabhai, ગામ સુરજપુર, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. આજ સુધી કામ જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતના બધો ભ્રષ્ટાચાર માટે કામ કરેલા છે લોકોએ, તથા એની તપાસ કરવા આગળ મેં કાર્યવાહી કરી છતાં માલપુરના ડીડીઓ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબની મુલાકાત કરી તો બી કશો નિકાલ નથી આવતો. પછી ડીડીઓ સાહેબ મોડાસા એમને રૂબરૂ લેખિતમાં આપ્યું તથા રૂબરૂ મુલાકાત આજ સુધી કોઈ આપેલ નથી. તથા લેખિતમાં આપણા ડીડીઓ સાહેબ તથા કલેક્ટર બેનને બે રજૂઆત કરી તો બી આજ છતાં કોઈ નિકાલ આવતો નથી. પટેલ સંજયભાઈ ડાયાભાઈ 1 કરોડની ભ્રષ્ટાચાર વોટરશેડની અંદર તથા પંચાયતોમાં કરેલા કામ છે. તથા જેડી કન્સ્ટ્રક્શન એ મામા માસીના બંને સગા સંબંધી થઈને કામ કરી રહ્યા છે. તથા મેં આ કાગળિયો કર્યો તો મારો કોઈ નિકાલ આવતો નથી અને હું સામે એમનો કોઈ પેલે કરતો નથી, તો છતાં મને ધમકી ધાક ધમકી આલે છે. કોઈ બી કારણોસર કોઈ બી મારું કશું થાય તો પટેલ સંજયભાઈ ડાયાભાઈ તથા જેડી કન્સ્ટ્રક્શન આ બંનેની જવાબદારી પૂરી રહેશે.
પટેલ સંજયભાઈ કોણ છે?
પટેલ સંજયભાઈ ડાયાભાઈ તાલુકા પ્રમુખ. તથા એમને મેં ઘર જઈને મુલાકાત કરી કે મામા આવું બધું શું ચાલે એમ વિશે એમને પૂછ્યું હતું મેં કે ભાઈ આ મારો રોપડો કેમ ભાગમાં નથી આવ્યો? તો એમને એમ કહ્યું ભાજપ સરકાર મારી છે, તારાથી જે તોડી લાય એ તોડી નાખજે. એમ બધી રીતે મને ખોટી રીતે ધમકીઓ આપે છે અને કશું કરતા નથી.
અને અધિકારીઓનું શું કહે છે?
અધિકારીઓ થાય કે આગળ ભાજપ સરકાર પ્રમુખ છે તો પ્રમુખના અમે કાર્યવાહી કરીશું, પણ આજ સુધી કોઈ કાર્યવાહી કરતા નથી. બરાબર ને? પ્રમુખ એમ કહે કે તાલુકા પ્રમુખ સંજયભાઈ ડાયાભાઈ એમ કહો ભાજપ સરકાર મારી છે, તારાથી જે થાય એ તોડી લેજે, આગળ ટકાવારી લેજે ને બધા કામ કરે છે, કોઈ કશું થશે નહીં, તારા જે કાગળિયો કરવો એ તું કર, એમ કરીને ધાક ધમકી આપે છે.
એટલે કોણ ટકાવારી લે છે?
આ ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ બધા ટકાવારી લઈને કામ કરે છે, તારે જે કરવું હોય એ કરી લેજે, એમ ધમકીઓ આપે છે ખુલ્લામાં.
બરાબર.